નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા ક્રમાંક 286માં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025-26, એસએમસી પુનઃરચના, વિવિધ સમિતિની રચના, પ્રાથમિક તેમજ ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં આવતી સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જ્ઞાન સેતુ, નવોદય પરીક્ષા, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા, એનએમએમએસ, એમએસસીજી, એમએસ, જ્ઞાન સાધના, પ્રાથમિક ચિત્રકામ પરીક્ષા તથા સરકારશ્રીની શિક્ષણને લગતી વિવિધ યોજનાની સમજ માટે શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા ક્રમાંક 286માં વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. શાળાના મોટાભાગના વાલીઓએ આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગ દરમિયાન એસએમસીની પુનઃરચના કરવામાં આવી હતી. શાળામાં જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત જી શાલા તેમજ દીક્ષા પોર્ટલના ઉપયોગ દ્વારા અંગેની માહિતી આપવામાં આવી હતી. સરકારશ્રીની વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓથી બાળકોના ઉજ્જવળ ભવિષ્ય અંગેની સમજ શાળાના શિક્ષિકાબેન ભામિનીબેન પટેલ તેમજ શાળાના આચાર્યશ્રી દ્વારા આપવામાં આવી હતી. વાલી મિટિંગમાં ઉપસ્થિત શાળાના વાલીઓએ શાળાની વિદ્યાર્થિનીઓના હિતાર્થે દરેક કાર્યમાં તેઓ પૂરેપૂરો સાથ સહકાર આપશે તેવો સૂર વાલી મિટિંગમાં પુરાવ્યો હતો. આમ શાળાની ઉત્તરોત્તર પ્રગતિ માટે તેઓ હંમેશા તત્પર રહેશેનો ઉત્સાહ દાખવ્યો હતો.